ઉનાના ખાપટ ગામે ટેક હોમ રાશન અને મિલેટની પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ઉના તાલુકાના ખાપટ ગ્રામ પંચાયત ખાતે આજરોજ ભાજા પ્રાથમિક કેન્દ્ર નીચે આવતા પંદર ગામોની ચોત્રીસ જેટલી આંગણવાડીના આશા વર્કર બહેનો વચ્ચે ટેક હોમ રાશન અને મિલેટની પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં આંગણવાડીની આશા વર્કર દ્વારા અવનવી વાનગીઓ બનાવી અને હાજર રહેલ સીએચઓ આશાબેન, ખાપટ ગ્રામ પંચાયત સરપંચ, ખાપટ તલાટી મંત્રી તેમજ ખાપટ પ્રાથમિક શાળાના આચાર્ય ઉપસ્થિત રહી અને આ વાનગી સ્પર્ધાનું અવલોકન કરે અને ત્યારબાદ સારી વાનગી બનાવનાર ત્રણ આશા વર્કરને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવે. આ સ્પર્ધાનું આયોજન મહિલા બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર અંતર્ગત યોજવામાં આવે. આ સ્પર્ધા પૂરી થયા બાદ તમામ લોકોએ આ સ્પર્ધામાં બનાવેલી વાનગીઓનો સ્વાદ માણેલો. Bureau report, GirNar Awaz News, Una.
નો પરિચય.
મારું નામ સોલંકી હેમલતાબેન એચ. હું મુખ્ય સેવિકા તરીકે ફરજ બજાવું છું ઉના તાલુકામાં. આજ રોજ અમે ખાપટ ખાપટ પંચાયત ઓફિસમાં વાનગી સ્પર્ધા રીતે અમે બધા ઉપસ્થિત થયેલા હતા. એમાં મિલેટ વાનગી વિશે, મિલેટ બનાવેલી વાનગી અને ટીએચઆર વિશે, ટીએચઆર વાનગી બનાવેલી હતી બેના લોકોએ, અને એમાંથી અમે લોકોએ ત્રણ ત્રણ પ્રમાણપત્ર, ત્રણ ત્રણ નંબર આપી અને પ્રમાણપત્ર આપેલા છે. અમે
આશરે કેટલા આંગણવાડીથી આશા વર્કર લોકો આવેલા?
આશરે અમે ચોત્રીસ આંગણવાડી, પંદર ગામના આંગણવાડી કાર્યકર બહેનો અને ચોત્રીસ આંગણવાડી કેન્દ્ર વર્કર બહેનો અને ગામ લોકોના દસ દસ લાભાર્થી આવેલા હતા.